લાયન્સ ક્લબ ઓફ સુરત સમર્પણ દ્વારા સત્તાવાર ડિસ્ટ્રિક્ટ ગવર્નર મુલાકાત. જે લોકો દેશ અને દુનિયાને સમર્પિત થઈ માનવ સેવા જેવા ઉત્તમ કાર્યોને વરેલા હોય છે, સુરત શહેર પણ એવા અનેક સેવાભાવી લોકો છે જે સેવા એ જ ધર્મના સિદ્ધાંતને સમર્પિત છે. લાયન્સ ક્લબ ઓફ સુરત સમર્પણ ડિસ્ટ્રિક્ટ ત્રણ હજાર બસો બત્રીસ એફ ટુ, ઝોન એક, રીજન ત્રણના સત્તાવાર ડિસ્ટ્રિક્ટ ગવર્નર મુલાકાત ડુમસ રોડ પર આવેલી અવધ યુટોપિયા, સુરત ખાતે રાખવામાં આવી હતી. આ સત્તાવાર મુલાકાતમાં ઓફિશિયલ ડિસ્ટ્રિક્ટ ગવર્નર લાયન શ્રી દીપક પખાળીજી પ્રમુખ મહેમાન તરીકે ઉપસ્થિત હતા. Region chairperson doctor Ravindra Patil જી, ઝોન ચેરપર્સન લાયન પ્રિયંકા જૈન રાવલ ઉપસ્થિત રહ્યા હતા. આ મુલાકાતમાં ડોક્ટર રવિન્દ્ર પાટીલ દ્વારા ક્લબની કામગીરીને બિરદાવવામાં આવી હતી. સાથે જ ડોક્ટર રવિન્દ્ર પાટીલ દ્વારા ભવિષ્યમાં વધુ સેવાકીય કાર્ય કરે તે માટે આરઝેડસી દ્વારા શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. કાર્યક્રમમાં લાયન્સ ક્લબ ઓફ સુરત સમર્પણ લાયન સૌરભ રાવલ પ્રેસિડેન્ટ, સેક્રેટરી લાયન્સ નિહાશિલ ભટ્ટાચાર્જી, treasurer lion Rajesh Sanghvi, district governor lion Paresh Patel, vice district governor lion Mona Desai, vice district governor બે લાયન હેમલ પટેલ ઉપસ્થિત રહ્યા હતા.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.